પહેલા તો તમારા હાકલા અને પડકારા માટે respect you from the bottom of my heart યાર. હવે સાંભળજો, મળે છે નદીયું સમંદરને. આ માહોલ આખો છે વરસાદ વાળો માહોલ છે, એટલે હિરણ ને પૂપનડી ને ભાદર ને શેતન ને આ બધી વરસાદ વરસે નદીઓ ગાંડી થઈ જાય. દેવાયત ખવડ જીવે છે તમારા પ્રેમથી જીવે છે યાર. દુશ્મને જાજા છે પણ એથી પંદર પચાસ ગણા તો મારા ચાહક જાજા છે યાર. મળે નદીઓ સમંદરને, અરે એના નીર તો જુઓ, મન તો મારું હતું તમને મળવાનું, થોડી રાહ તો જુઓ યાર. એટલે રાજભાઈ બહુ સારી રજૂઆત અહીંથી કરી, ભાઈ વિક્રમભાઈ માલધારીએ પણ બહુ સારી રજૂઆત કરી, બેન અપેક્ષાબેને પણ અહીંથી એમના ભાવ રજૂ કર્યા. આટલી બધી સંખ્યામાં તમે આટલા બધા આ માહોલમાં, હમણાં તો વરસાદ ચાલુ હતો, તમને જે મારા ઉપર પ્રેમ છે એટલે બીજી વાર હજી I respect you from the bottom of my heart. તમે મને પ્રેમ કરો છો હું તમને કરું છું યાર. પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વગર મળે નહીં નંદકુમાર. દુનિયા જીતવા માટે તલવારની જરૂર નથી, દુનિયા જીતવા માટે તો પ્રેમની જરૂર છે યાર. એટલે આમ ધીરજ રાખજો, હજી નંબર પડે છે, ફિલ્મ બાકી છે આખું યાર. ત્યારે માની વંદના કરી. આ બધા વડીલો, માતાઓ, બહેનો આટલી બધી સંખ્યામાં આપણો દાયરો સંસ્કૃતિ સભર છે. આ એકાદી વાત એવી કરું કે અહીંથી કોઈક માતાઓ બહેનો કે આમાંથી યુવાનો ઘરે લઈને જાય અને સવારમાં જીવતરના કેડા બદલાઈ જાય એવી આપણી વાતો ઝવેરચંદ કાલિદાસ મેઘાણી જેવા રાષ્ટ્રીય શાયર જેને કીધા છે, એ મેઘાણીએ ઘૂંટી ઘૂંટીને વાતું લખી છે. આ હાલડું જે ગાયું ને રાજભાઈ શરૂઆતમાં, એ ઝવેરચંદ મેઘાણીનું લખેલું છે. અને ત્યારે ભગવતીને આજ એવા વિઘ્નહર્તા દેવ એટલે ગજાનંદ મહારાજ. અને હું હમણાં વિશાલભાઈને કહેતો, મેં કીધું આખું આ આદ્યશક્તિ મંડળ જે છે, હવે આપણે પટેલને આ નહીં રહેવા દો, આપણે આ હિન્દુ સમાજ આખો મળ્યો છે આયા, આપણે હિન્દુ બનવાની જરૂર છે. હવે હવે જ્ઞાતિના વાડા મુકાય તો મૂકી દેજો, અને છતાંય કોઈ જ્ઞાતિના ઝંડા લઈને ફરતા હોય તો એને માતાજી સુખી રાખે યાર. હા.